ભાઈ, મારો આ પર્સનલી એક્સપિરિયન્સ છે કે તમે વધારે નહીં, પાંચેક વર્ષ મહેનત કરો રાઈટ ડાયરેક્શનની અંદર, અને પછી તમે પાંચ વર્ષ પછી જ્યારે જોશો કે તમારા જોડે જે લોકો મોટા થયા છે, તમારા જોડે જે લોકો ભણ્યા છે, તમારા જે સર્કલના માણસો છે, તમારા જે ખાસ અંગત મિત્રો છે, એવા સમયે એ લોકો કાં ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હશે, કાં નાની મોટી નોકરીની શોધમાં હશે, કાં પ્રાઇવેટ નાની મોટી નોકરી કરતા હશે, કાં ઘરે બેરોજગાર બેઠા હશે. અને એવા સમયે એક અલગ લેવલે તમે પહોંચેલા હશો. અને આ બધું ક્યારે શક્ય છે કે તમે જ્યારે નાનપણથી, એટલે કે સત્તર અઢાર ઓગણીસ વર્ષે તમે જ્યારે ચાલુ કરી નાખો પોતાનું કામ, ત્યારે જ આ શક્ય છે. કારણ કે જો તમારે પણ મારી જેમ નાની ઉંમરે પૈસો કમાવો હોય તો તમારે એક જ વસ્તુને પ્રાયોરિટી આપવી પડશે. અને હું તો કહું કે ભાઈ, હરેક મિડલ ક્લાસ વ્યક્તિને અઢાર વર્ષની ઉંમરે જ ભાઈ આ વસ્તુને પ્રાયોરિટી આપવી પડે, અને એ છે ભાઈ પૈસો. કારણ કે એક વસ્તુ સો વાત ને એક વાત કે પૈસા સિવાય કશું નથી. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ, મર્યા પછી પૈસાને આપણે ક્યાં ઉપર લઈ જવાના છે, પણ ભાઈ જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી એ પૈસો બહુ ઉપયોગી છે. અને જરૂર નથી ને કે ભાઈ આપણા બાપ દાદાઓએ જે પરિસ્થિતિમાં દિવસો કાઢ્યા, હરેક જગ્યાએ એડજસ્ટ કર્યું, ત્યાં આગળ તે એ રીતે આપણે બી એડજસ્ટ કરવું અને આપણે નેક્સ્ટ પેઢીને પણ એડજસ્ટ કરવું એ જરૂર નથી ભાઈ. આપણે આપણા આપણા નાના મોટા સપના અને આપણે ફેમિલીના નાના મોટા સપના પૂરા કરી શકીએ એટલું તો આપણે કામ કરવું પડે ભાઈ. અને એના માટે તમારે એ એજમાં ચાલુ કરવું પડશે, એટલે કે કોલેજના સમયે તમારે કામ ચાલુ કરવું પડશે ભાઈ. મને પણ દુઃખ લાગતું કે મારા જેટલા ભાઈબંધો હતા, મારા જે સર્કલના માણસો હતા, જે મિત્રો હતા, અંગત મિત્રો હતા, એ લોકો એવા સમયે પાર્ટીઓ કરતા, બબે બબે વાગ્યા સુધી મોજ કરતા, જલસા કરતા અને મતલબ રખડપટ્ટી કરતા. અને ત્યારે હું એક બાજુ મહેનત કરતો તો બહુ દુઃખ લાગતું કે હું કેમ આવું નથી કરતો. કારણ કે ઘણા બધા લોકો એવા સમયે કહેતા હોય યાર કે આ તો ઉંમર એન્જોય કરવાની છે અને આ ઉંમર જતી રહી પછી કંઈ નહીં થાય. તો ભાઈ એવું નથી, ઘણી બધી ઉંમર પડે છે આગળ કે જો પૈસો હશે તો ઠીક, બાકી પછી જો આખી જિંદગી તમારે સ્ટ્રગલ કરવું પડે એના કરતાં બેટર છે કે અત્યારે તમે ચાલુ કરી નાખો. કે એવું ના થાય કે કોલેજ પૂરી થયા પછી જ્યારે બહાર આવો ત્યારે તમારે જીરોથી ચાલુ કરવું પડે. કારણ કે જો તમે કંઈક શીખેલા હશો પછી જ્યારે માર્કેટમાં આવશો અને જે વ્યક્તિ નથી શીખેલો એ જ્યારે માર્કેટમાં આવે તો રાત દિવસનો ફરક પડે. તમારા જોડે અનુભવ હશે, તમારા જોડે કોઈ આઈડિયા જ હશે. અને અત્યારે તો કેટલું ઇઝી થઈ ગયું છે. અત્યારે તમને યુટ્યુબમાં બી આઈડિયા મળી જાય, ઇન્સ્ટામાં બી મળી જાય, ઘણી જગ્યાએ કોઈ બુક વાંચો ત્યાંથી પણ તમને કંઈક બિઝનેસને લગતા રિલેટેડ કોઈ આઈડિયા મળી જાય અને એ રીતે નાનું મોટું સ્ટાર્ટઅપ કરો. ઘણા બધા હું જે હું જે તમને આઈડિયા આપું છું એમાંથી બી ઘણા બધા લોકો પોતાનું નાનું મોટું સ્ટાર્ટઅપ કર્યું છે ભાઈ. એમની જેટલી જેટલી એમના જોડે સગવડ હશે એ રીતે પોતે નાનું મોટું સ્ટાર્ટઅપ કર્યું છે ભાઈ. અને આ રીતે તમે પણ કરી શકો. પડશે ઘણા બધા લોકો શું કરે, પોતાના મિત્રો અંગત મિત્ર મતલબ કે જાન જેવું એમ કે એના સિવાય કશું નથી, એ કેમ કરી નાખવાનું, એ કહે કે ચલો આખો દિવસ રખડીએ તો રખડીએ, એ કે ચલો પાંચ દિવસ આપણે આમ જઈએ તો આમ જઈએ. ભાઈ આ વસ્તુ તમારે તમે ના કરો ત્યાં સુધી ઠીક, કારણ કે આપણે બધા મિડલ ક્લાસ ફેમિલીથી આવી છીએ અને આપણે એ જે પરિસ્થિતિમાં આપણા બાપ દાદાએ કાઢ્યું એ રીતે આપણે નથી કાઢવાનો ભાઈ. અને એના માટે એ એજમાં જ આપણે કામ કરવું પડશે. એવું ના થાય કે એક ઉંમર જતી રહે અને પછી પસ્તાવા સિવાય કશું આપણા જોડે ના રહે. માની લો કે આપણે નાના છીએ ત્યારે આપણે એકડા ઘૂંટીએ તો સારા લાગે, આપણે જ્યારે અઢાર વર્ષ પછી જ્યારે એકડા ઘૂંટીએ તો સારા ના લાગે. જે ઉંમરમાં જે થતું હોય ને એ જ કરાય.
પછી ઉંમર જતા રહ્યા પછી કશું થતું નથી. અને એક બીજી વસ્તુ એ તમે સમજો કે જ્યારે કોઈ નાનપણમાં કોઈ ફોર વ્હીલ કે ટુ વ્હીલ શીખે છે અને જે રીતે પ્રોપર એક ડ્રાઈવર બને છે, તો તમે એની વસ્તુ કોઈ પાંત્રીસ વર્ષ ચાળીસ વર્ષનો વ્યક્તિ જ્યારે ફોર વ્હીલ શીખવા જાય છે તો એ પ્રોપર નથી શીખી શકતો. તમારે જોઈ લેવાનું, તમારે નોટિસ કરવાની વસ્તુ કે એ વ્યક્તિ આ રીતે ડ્રાઇવિંગ નથી શીખી શકતો. એનું કારણ છે કે એક પ્રોપર એજ હોય, એ એજમાં જ તમારે કામ કરવાનું હોય ભાઈ. માની લો કે અઢાર વર્ષ, વીસ વર્ષ, ચોવીસ વર્ષ, બાવીસ વર્ષ, આ એજમાં જ તમારે પ્રોપર કામ કરવું પડશે. અને ત્યારે જો તમે કોઈ કામ કરી નાખ્યું, તમારો નાનો મોટો ધંધો તમે સેટ કરી નાખ્યો, તો તમારે આખી જિંદગી કશું જોવાનું નથી ભાઈ. માની લો કે અત્યારે હું હું મારે અત્યારે છવ્વીસ વર્ષ થયા છે અને મારો અત્યારે મેં આવડી ઉંમરમાં ધંધો વેલ સેટ કરી નાખ્યો છ સાત વર્ષની અંદર. અને હવે હું માની લો કે હું ના બેસું અને હું છોકરાઓ થ્રુ કામ કરાવું તો મારું ચાલુ જાય ભાઈ. અને અત્યારે માની લો કે મારે કોઈ મારા મમ્મી પપ્પાને કોઈ વસ્તુ જોતી હોય, માની લો કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, પણ જો મારી મમ્મીને કોઈ વસ્તુ જોતી હોય તો વિચારવું ના પડે ભાઈ કે મારે કોઈ વસ્તુ જોતી હોય, કોઈ શોપિંગ કરવું હોય, મારી ફેમિલીમાં કોઈ વસ્તુ કોઈ વ્યક્તિને કંઈ લાવવું હોય તો મારે વિચારવું નથી પડતું કે આ મતલબ એના બેને નથી જોવા પડતા મારે. આ બધું ક્યારે શક્ય છે કે ભાઈ સતત મહેનત કરી હતી. ત્યારે બહુ દુઃખ લાગતું કે આ ઉંમરમાં તો બીજા મારા ભાઈબંધો જલસા કરે છે ને હું મહેનત કરું, ત્યારે મને બહુ દુઃખ લાગતું. પણ હવે એમ થાય કે ના, મેં જે કર્યું એ ઠીક કર્યું, કારણ કે હવે અત્યારે મારી મારી ઉંમરના જે લોકો મારા જોડે છે એ મતલબ ઘણા ઘણા એમ એમનાથી તો વધારે હું ઉપર છું એમ. અને હવે કોઈ વસ્તુનો પસ્તાવો થતો નથી. તો એના માટે તમારે મહેનત કરવી પડશે અને એ રાઇટ ડિરેક્શનમાં, કારણ કે મહેનત કરવાવાળો જો કોઈ મજૂર હોય એ આઠ કલાક મહેનત કરે છે તો એને પાંચસો રૂપિયા મજૂરી મળે છે. અને એ જ માની લો કે એની જગ્યાએ હું આઠ કલાક મહેનત કરું છું તો હું છ સાત આઠ હજાર રૂપિયા કમાવું છું. તો ફરક પડે ભાઈ, મહેનત મહેનતમાં ફરક પડે. પણ એ લેવલે તમારા જોડે નોલેજ હોવું જોઈએ, એ લેવલે તમારા જોડે બિઝનેસ આઈડિયા હોવો જોઈએ, તમારે એ રીતે તમારું કામ હોવું જોઈએ, તમારા જોડે એવી સ્કિલ હોવી જોઈએ કે જેનાથી તમે આઠ કલાક મહેનત કરીને તમે એ મજૂર કરતાં સો ગણું કમાઈ શકો. અને ક્યારે શક્ય છે કે જ્યારે તમે એક નાની એજ એટલે કે અઢારેક વર્ષ, સત્તર અઢાર વર્ષની ઉંમરમાં તમે બધું કામ કરતાં શીખી જાઓ, કારણ કે ત્યારે તમારું જેટલું એટલું મગજ એક્ટિવ હોય છે ને કે તમે ચોવીસમાંથી ચોવીસમાંથી માની લો કે તમે પંદર કલાક કામ કરો છો ને તો બી તમારા શરીરને કશું થતું નથી. આડેધડ મહેનત ના કરો. હું અત્યારે માની લો કે મારે કલેક્ટરની હું તૈયારી પાંચ વર્ષ કરું તો હું કલેક્ટર ના બની શકું, કારણ કે મારી કોઈ લાઈન જ નથી. મારી લાઈન છે ભાઈ બિઝનેસ રિલેટેડ અને હું ધંધામાં પડેલો છું, તો એ રિલેટેડ કોઈ પ્રશ્ન આવે તો મને મજા આવે અને તો હું કંઈક કરી શકું, કોઈ સ્ટાર્ટઅપ કરી શકું. પણ આ લાઈન મારી કોઈ છે જ નહીં ભાઈ. તમને હવે કઈ રીતે ખબર કે આ વસ્તુની મારા જોડે મારે આ વસ્તુ શીખવી છે? પહેલાં કોઈને જોડે આઈડિયા ના હોય તો હવે તમારે શું કરવાનું કે એ જે એજ છે ને અઢાર વીસ વર્ષની, ત્યાં આગળ તમે સો ટ્રાય કરી શકો, કારણ કે તમારા ઉપર કોઈ પ્રેશર હોતું નથી, ફેમિલીની કોઈ જવાબદારી હોતી નથી. તો ત્યારે તમે માની લો કે ટ્રાય કરો, માની લો કે તમે વીડિયો એડિટિંગનું કામ શીખો ત્રણ ચાર મહિના અને તમને એવું લાગે કે અહીંયા મારું મગજ કામ નથી કરતું, તો તમે એ છોડી દો, બીજું કોઈ કામ કામ શીખવાનો ટ્રાય કરો, કારણ કે અત્યારે તમારા ઉપર કોઈ જવાબદારી જ નથી. એટલે તમે સો અટેમ્પ કરશો ને તો તમને કોઈ વાંધો નહીં આવે. તો તમે ટ્રાય કરો, કોઈ બી એક લાઈન ટ્રાય કરો, એમાં સેટ નથી થતું, બીજો બીજો ફિલ્ડ ટ્રાય કરો, એમાં સેટ નથી થતું, ત્રીજો ફિલ્ડ ટ્રાય કરો, પણ ટ્રાય કરો. માની લો કે એકના એક ફિલ્ડમાં પછી એમને એવું ના થાય કે ફિલ્ડમાં તમારું મગજ બી નથી બેઠતું અને એના ફિલ્ડમાં તમે પાંચ વર્ષ, છ વર્ષ, સાત વર્ષ મહેનત કરો છો, એવું બી ના થાય. તો પહેલાં ધ્યાન રાખજો.
કે ત્રણ ચાર વર્ષ, ત્રણ ચાર મહિના તમે આપો ને એટલે તમને તમને એવું લાગુ પડે કે હા, અહીંયા મારો મગજ થોડા ઘણું કામ કરે છે. પછી જ એ ફિલ્ડમાં તમે વધારે વધારે બેસો અને એની એટલી એવી રીતે પ્રોપર એ વસ્તુને શીખો કે તમે જ્યારે એ વસ્તુ માર્કેટમાં લઈને જાઓ ત્યારે તમે એ લાઇનમાં એક્સપર્ટ બની જાઓ, એટલે કે મોટો વેપારી બની જાઓ. અને એ ક્યારે શકે છે કે તમે નાનો મોટો સ્ટાર્ટઅપ કરી નાખો. જ્યારે કોલેજ હોય ત્યારે તમે શીખો, કોલેજ પૂરી થાય નાનો મોટો સ્ટાર્ટઅપ કરો. ઘણા બધા લોકો અત્યારે આ એજમાં સ્ટાર્ટઅપ કરે છે. ઘણી બધી તમે મોટી મોટી સિટીઓ જુઓ, મહાનગરપાલિકાઓ, ત્યાં આગળ એજ્યુકેટેડ વેલ સેટ વ્યક્તિઓ પણ પોતાનું સ્ટાર્ટઅપ કરે છે, કારણ કે પોતે કંઈક નવું કરવા માંગે છે. એમના બાપ દાદાઓ જોડે તો પૈસો છે જ, પણ એ વ્યક્તિ પણ કંઈક નવું કરવા માંગે છે, પોતાનો અલગ ફિલ્ડ પકડી અને એમાં સક્સેસ થવા માંગે છે. મારો ભાઈ, વારંવાર આ વાત હું તમને એટલા માટે કહું છું કે તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમે ખાલી આજુબાજુમાં નજર મારો, કેટલા લોકોની પરિસ્થિતિ અત્યારે કેવી કેવી છે ભાઈ. લોકો દેવામાં ડૂબી ગયા છે. એવું કેવું થાય કે એક બાજુ તમને ભણાવવા માટે તમારા મા બાપ ખર્ચો કરી નાખે, બહુ બહોળો ખર્ચો કરી નાખે, તમે કોલેજમાં જલસા કરતા હો, બહાર આવીને ફરી તમારે ગવર્મેન્ટ જોબની તૈયારી તમે ચાલુ જ રાખો છો, ચાલુ જ રાખો છો, ચાલુ જ રાખો છો. પછી તમારા મા બાપની પણ ઉંમર થઈ જાય અને ઘરની જવાબદારી તમારા ઉપર આવે અને ઘરમાં મોટા મોટા ખર્ચાને તમે પહોંચી ના વળો. તમારા હોય કે તમારા બેન હોય, ભાઈ હોય, એમના મેરેજના ખર્ચા હોય અને આવકના સ્ત્રોત બધા બંધ થઈ ગયા હોય, તમારે કમાવા માટે જવું પડે. નાની મોટી નોકરી લો તો એમાં તમને પોસાય નહીં, કારણ કે ખર્ચા વધી ગયા હોય અને એ ખર્ચા પહોંચી પહોંચી વળવા માટે તમે લોકો જોડેથી વ્યાજે લાવી પૈસા અને એ ખર્ચા પૂરા કરો છો અને પછી વ્યાજ તમે ભરી નહીં શકો. તો આવી પરિસ્થિતિ કેટલા લોકોને થઈ ગઈ ભાઈ, કારણ કે આપણે બધા મિડલ ક્લાસ ફેમિલીથી આવી જઈએ. તો એના માટે કહું છું કે ભાઈ, નાની ઉંમર હોય તમારી, અઢાર વીસ વર્ષની હોય તો અત્યારે તમે સ્કિલ શીખો અને એવી સ્કિલ શીખો કે તમારા જોડે પૈસો નહીં હોય તો ચાલશે, પણ તમારા જોડે એવી આવડત હોવી જોઈએ કે એ આવડતથી તમે નાનો મોટો સ્ટાર્ટઅપ કરી શકો, એટલે કે નાનો મોટો તમે ધંધો ચાલુ કરી શકો ભાઈ. કારણ કે બધા લોકો જોડે કંઈ સ્ટાર્ટિંગમાં પૈસા હોતા નથી, માત્ર આઈડિયા જ હોય છે. તો તમારા જોડે એવો આઈડિયા જ હોવો જોઈએ, તમારા જોડે એવી કોઈ સ્કિલ હોવી જોઈએ કે જેનાથી તમારે જ્યારે એક એજ થાય ને ત્યારે તમે એ સ્કિલના બેઝ ઉપર તમે નાનો મોટો ધંધો ચાલુ કરી શકો અને એક લેવલે પહોંચી શકો. તો એના માટે કહું છું ભાઈ કે નાની ઉંમરથી તમે મહેનત ચાલુ કરી નાખો. આના સિવાય તમારો કોઈ બીજો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના ઉપર નેક્સ્ટ વીડિયો બનાવીશું. Thank you ભાઈ.